પ્રકરણ 8, નક્શા આલેખન. પ્રસ્તાવના. આશી તેની જ શાળાના અન્ય વિદ્યાર્થીઓ સાથે ગણતંત્ર દિવસની પરેડ જોવા માટે ઇન્ડિયા ગેટ ગઈ. જ્યારે તેઓ આરામથી બેસી રહ્યા હતા ત્યારે તેમણે લાઉડસ્પીકર પરથી ઇન્ડિયા ગેટ વિશે સાંભળ્યું. રાષ્ટ્રપતિ ભવનની જમણી તરફ ઇન્ડિયા ગેટ છે, જેને પ્રથમ વિશ્વયુદ્ધમાં શહીદ થયેલા સૈનિકોની યાદમાં બાંધવામાં આવેલ હતો. રાજપથની બંને તરફ ઘણા બધા લોકો બેઠા હતા. પરેડ ત્યાંથી જ પસાર થાય છે. વિદ્યાર્થીઓ આસપાસની ઇમારતો જોઈને તેના વિશે વાતો કરી રહ્યા હતા. જીગર કહે છે, જો અદિતિ, પેલો ઇન્ડિયા ગેટ છે. રાકેશ કહે છે, સાહેબે કહ્યું હતું કે ઇન્ડિયા ગેટની બરાબર સામે રાષ્ટ્રપતિ ભવન છે. આથી આપણી જમણી તરફ દેખાતી છેલ્લી ઇમારત રાષ્ટ્રપતિ ભવન હશે. ફોટો તથા નકશાને સાંકળો. અહીં હેલિકોપ્ટરમાંથી લીધેલ ફોટોગ્રાફ્સ છે. તમે રાજપથ જોઈ શકો છો, જે રાષ્ટ્રપતિ ભવન તથા ઇન્ડિયા ગેટને જોડે છે. અદિતિ રાજપથ પર જ્યાં બેઠી હોય તે જગ્યા પર નિશાની કરીશું. શું તમે કોઈ શહેરનો નકશો જોયો છે? નકશો 1 જુઓ. તેને ફોટા સાથે સાંકળીને ઇન્ડિયા ગેટ ક્યાં છે તે બતાવો. તેનું નકશા પર આલેખન કરો. હા, મેં શહેરનો નકશો જોયો છે, જે આવો દેખાય છે. ફોટો 1 અને નકશો 1 સાંકળતા ઇન્ડિયા ગેટ અહીં દર્શાવીશું. નકશાના આ ભાગમાં કેટલાક રસ્તાઓ બતાવેલ છે. આ રસ્તાઓને ફોટામાં શોધી કાઢો. નકશાના આ ભાગમાં બનાવેલ આ રસ્તાઓ છે રફી માર્ગ, પછી છે જનપથ, તેના પછી સીધો દેખાય છે તે છે રાજપથ અને વર્તુળાકારે આવેલા આ રસ્તાઓ છે માનસી રોડ, તેના પછી ડોક્ટર ઝાકીર હુસેન રોડ, ત્યારબાદ તિલક માર્ગ અને છેલ્લે કસ્તુરબા ગાંધી માર્ગ. રાષ્ટ્રપતિ ભવનથી ઇન્ડિયા ગેટ સુધીમાં પસાર કરવામાં આવતા રસ્તાના નામ આપો. રાષ્ટ્રપતિ ભવનથી ઇન્ડિયા ગેટ સુધીમાં પસાર કરવામાં આવતા રસ્તાના નામ વિજય ચોક, રફી માર્ગ, જનપથ, માનસી રોડ અને કસ્તુરબા ગાંધી માર્ગ. નકશા 1માં નેશનલ સ્ટેડિયમ શોધી કાઢો. શું તે તમને ફોટામાં દેખાય છે? નેશનલ સ્ટેડિયમ નકશા 1માં જોવા મળે છે. આપણે તેને ફોટામાં જોઈ શકતા નથી.
મધ્યસ્થ ષટકોણ. જો આપણે નકશાના એક ભાગને વધુ નજીકથી જોઈ શકાય તે માટે ચિત્રને મોટું એટલે કે ઝૂમ ઇન કરીએ તો તે કંઈક અંશે આ મુજબ દેખાશે. પીળા રંગના ભાગનો આકાર જુઓ. આ અગાઉ તમે ક્યારે આવો આકાર જોયો છે? હા. તેની કેટલી બાજુઓ છે? તેની 6 બાજુઓ છે. તેથી આ જગ્યાને મધ્યસ્થ ષટકોણ કહે છે. નકશામાંથી શોધી કાઢો. જો તમે રાજપથ પર ચાલી રહ્યા હો તો ઇન્ડિયા ગેટ પછી તમારી કઈ બાજુ ચિલ્ડ્રન પાર્ક આવેલો છે? જો આપણે રાજપથ પર ચાલી રહ્યા હોઈએ તો આપણી જમણી બાજુએ ચિલ્ડ્રન પાર્ક આવેલો છે. નીચે આપેલ રસ્તાઓની જોડમાં કઈ જોડ સૌથી મોટો ખૂણો બનાવે છે? એ. માનસી રોડ અને શાહજહાન રોડ, બી. અશોક રોડ અને માનસી રોડ, ઇન્ડિયા ગેટથી દૂર બનતો ખૂણો, સી. જનપથ અને રાજપથ. અશોક રોડ અને માનસી રોડ વચ્ચે સૌથી મોટો ખૂણો રચાય છે. અહીં આપેલ રસ્તાઓની જોડમાંથી કઈ જોડ કાટખૂણો બનાવે છે? અહીં આપેલ રસ્તાઓની જોડમાંથી રાજપથ અને જનપથ રોડ વચ્ચે કાટખૂણો બને છે. પરેડ માટે રાહ જોવી. પરેડ માટે રાહ જોઈ રહ્યા હતા ત્યારે નેહા અને તેના અમુક મિત્રો પરેડ ક્યાં પૂરી થશે તે વિચારી રહ્યા હતા. નેહા પાસે સમાચાર પત્ર હતું, જેમાં પરેડનો રસ્તો દર્શાવેલ હતો, જે આ પ્રમાણે છે: Vijay Chowk, Rajpath, India Gate, Tilak Marg, BS Zafar Marg, Subhash Marg, Lal Qila. Neha અને તેના મિત્રો પરેડનો રસ્તો જોઈ રહ્યા છે. તે દરમિયાન તેઓની વચ્ચે થયેલ ચર્ચા અહીં આપેલ છે. પંકજ કહે છે, અરે જુઓ, પેલો ઇન્ડિયા ગેટ છે અને આ રાષ્ટ્રપતિ ભવન છે. કોમલ કહે છે, તેમની વચ્ચેનો આ લાંબો રસ્તો રાજપથ છે. દીપક કહે છે, ચાલો આપણે રાજપથ કેટલો લાંબો છે તેનો અંદાજ લગાવીએ. પંકજ કહે છે, મારી મમ્મીએ મને કહ્યું હતું કે વિજય ચોકથી શરૂ કરી ઇન્ડિયા ગેટ સુધી રાજપથ 2 કિલોમીટર લાંબો છે. કોમલ કહે છે, આ નકશા પર તે લગભગ 4 સેન્ટીમીટર લાંબો બતાવ્યો છે. આથી નકશા પર 4 સેન્ટીમીટર એ જમીન પરના 2 કિલોમીટર જેટલું છે. દીપક કહે છે, તમે સાચું કહી રહ્યા છો.
રસ્તો બતાવો. નકશા 3માં પરેડનો રસ્તો બતાવો તથા ઇન્ડિયા ગેટ અને રાજપથ પર નિશાન લગાવો. પરેડનો માર્ગ નકશા 3માં આ રીતના ચિહ્નથી દર્શાવવામાં આવ્યો છે. ઇન્ડિયા ગેટ અને રાજપથને નકશામાં આ ચિહ્નથી દર્શાવીશું. નકશાને ધ્યાનપૂર્વક જુઓ અને શોધી કાઢો. એ, નીચેનામાંથી કયો રસ્તો સૌથી લાંબો છે? બીએસ ઝફર માર્ગ, સુભાષ માર્ગ, તિલક માર્ગ. આ બધામાંથી સુભાષ માર્ગ સૌથી લાંબો છે. બી, જો નાદિરા જામા મસ્જિદથી પરેડ જોવા આવતી હોય તો તેણે કેટલે દૂર સુધી ચાલવું પડશે તે વિશે અનુમાન કરો. લગભગ 6થી 7 કિલોમીટર. સી, પરેડનો આખો માર્ગ કેટલો લાંબો છે? 3 કિલોમીટર, 16 કિલોમીટર, 25 કિલોમીટર કે 8 કિલોમીટર? પરેડનો આખો માર્ગ 16 કિલોમીટર લાંબો છે. જેમ જેમ પરેડ આગળ વધે છે તેમ તેમ વિદ્યાર્થીઓને કેટલાક બાળકો હાથી પર આવતા દેખાયા. આ બાળકોને શૌર્ય એવોર્ડ પ્રાપ્ત થયો હતો. ત્યારબાદ અલગ અલગ શાળાના વિદ્યાર્થીઓએ ભિન્ન ભિન્ન પ્રકારના નૃત્ય તથા ખેલ કરતબ દેખાડ્યા. વિદ્યાર્થીઓ પરેડની સાથે લાલ કિલ્લા સુધી જવા ઈચ્છતા હતા. ગપ્પુ અગાઉ લાલ કિલ્લો જોઈ ચૂક્યો હતો, આથી તે બાકીના વિદ્યાર્થીઓને લાલ કિલ્લા વિશે કહેવા લાગ્યો.
વિદ્યાર્થીઓને નકશામાં પ્રમાણ માપની શી જરૂર છે તે સમજ પડવી જોઈએ. જ્યારે આપણે કોઈ મોટા ક્ષેત્રફળવાળા ભાગને એક નાના કાગળ પર દર્શાવીએ તો તે દરેક ભાગને કોઈ ચોક્કસ ગુણોત્તરમાં નાનો કરવો પડે કે જેથી જગ્યાઓ વચ્ચેનું અંતર તથા સ્થિતિ જેમની તેમ રહે. આ અંગે ચર્ચા કરવી જોઈએ.
લાલ કિલ્લાની મુસાફરી. જ્યારે અમે લાલ કિલ્લાએ પહોંચ્યા ત્યાં ટિકિટ લેવા માટે લાંબી લાઈન હતી. લાલ કિલ્લાના મુખ્ય પ્રવેશ દ્વારને લાહોરી ગેટ કહે છે. તેની અંદર પ્રવેશીને અમે ડાબી બાજુ એક લાંબા પરિસરમાં પહોંચ્યા, જેની બંને બાજુ નાની નાની દુકાનો હતી. આ સ્થળને મીના બજાર કહે છે. ત્યાંથી મેં મારી બહેન માટે બંગડીઓ ખરીદી. અહીં મીના બજાર તથા લાહોરી ગેટ તથા લાલ કિલ્લાના ફોટા બતાવ્યા છે. નક્કરખાના, જ્યાં ડ્રમ વગાડીને રાજાનો સંદેશો સંભળાવવામાં આવતો હતો, ત્યાંથી નક્કરખાના થઈને તમે દીવાને આમ પહોંચી શકો છો. રાજા આ જગ્યાનો પોતાની પ્રજાને મળવા માટે ઉપયોગ કરતા હતા.
દીવાને આમથી સીધા ચાલીને અમે રંગમહેલ જોયો. તે ખૂબ જ સુંદર ઇમારત છે. અમારી ડાબી બાજુ બીજી ત્રણ ઇમારતો હતી. અમે રંગમહેલથી ડાબી તરફ આગળ વધીને દીવાને ખાસ પહોંચ્યા, જ્યાં રાજા પોતાના મંત્રીઓ તેમજ અન્ય અગત્યના ખાસ માણસોને મળતા હતા. જમણી બાજુથી રંગમહેલ, આરામગાહ અને દીવાને ખાસ આવેલા છે. નકશા 4માં શોધી કાઢો. એ. આમાંથી કઈ ઇમારત યમુના નદીની વધુ નજીક છે? દીવાને આમ કે દીવાને ખાસ? દીવાને ખાસ યમુના નદીની વધુ નજીક છે. બી. કઈ બે ઇમારતો વચ્ચે આરામગાહ છે? હમામ અને રંગમહેલની વચ્ચે આરામગાહ છે. સી. રંગમહેલથી હમામ તરફ જતા તમે કઈ ઇમારતો પાસેથી પસાર થશો? રંગમહેલથી હમામ તરફ જતા આરામગાહ, દીવાને ખાસ અને મોતી મસ્જિદ પાસેથી પસાર થવાય. ડી. આ નકશામાં કઈ ઇમારત મીના બજારથી વધુ દૂર છે? હમામ ઇમારત મીના બજારથી વધુ દૂર છે. ઈ. દીવાને ખાસથી મીના બજાર લગભગ કેટલું દૂર છે? લગભગ 600 મીટર. મોટું બનાવો, નાનું બનાવો. અહીં 1 સેન્ટીમીટરના માપવાળી ચોરસ જાળી પર કેટલા ચિત્રો દોરેલા છે? આ ચિત્રોને 2 સેન્ટીમીટર તથા અડધા સેન્ટીમીટરના માપવાળી ચોરસ જાળી પર આ રીતે દોરીશું. અહીં એક ચિત્ર બનાવેલું છે તે જુઓ. આ રીતે બાકીના ચિત્રો દોરીશું. ચોરસની બાજુનું માપ બમણું કરવામાં આવે છે તો તેનું ક્ષેત્રફળ પણ બમણું થશે. હવે આ પ્રયત્ન કરી જુઓ. આ પરેડવાળા રસ્તા નકશા 3માંથી લીધેલો એક ભાગ છે. 1. શું આપણે નકશાના આ ભાગને ઓળખી શકીએ છીએ? હા. 2. હવે તેને 2 સેન્ટીમીટરની જાળી પર મોટું કરવાનો પ્રયત્ન કરો. યાદ રાખો કે નકશાના આકારમાં કોઈ ફેર પડતો નથી, જે આપણે આ પ્રમાણે કરી શકીએ. 3. જો આપણે પરેડના રસ્તાને નકશામાં નાનો બતાવીએ અને ઇન્ડિયા ગેટ તથા વિજય ચોક વચ્ચેનું અંતર 2 સેન્ટીમીટર બનાવીએ તો પ્રમાણમાપ શું હશે? નકશા પર 1 સેન્ટીમીટર બરાબર જમીન પર 1 કિલોમીટર. નકશા પર અડધો સેન્ટીમીટર બરાબર જમીન પર 1 કિલોમીટર. નકશા પર 2 સેન્ટીમીટર બરાબર જમીન પર 1 કિલોમીટર. અહીં આપેલા 3 વિકલ્પોમાંથી ત્રીજો વિકલ્પ સાચો છે.
ભિન્ન રાજ્યોમાંથી આવેલા નર્તકો. વિદ્યાર્થીઓએ ઘણી બધી ઝાંખીઓ અને નૃત્ય જોયા. નેહા કહે છે, કર્ણાટકથી આવેલા નર્તકો સૌથી શ્રેષ્ઠ હતા. પારુલ કહે છે, આ તમામ લોકોને આવવા માટે ઘણી લાંબી મુસાફરી કરવી પડી હશે. જયેશ કહે છે, મને ત્રિપુરાનું નૃત્ય ખૂબ જ ગમ્યું. ત્રિપુરા અને સિક્કિમ દિલ્હીથી દૂર છે, જ્યારે હરિયાણા અને ઉત્તરાખંડ દિલ્હીથી નજીક છે. અહીં આપેલ ભારતનો નકશો જુઓ અને વિદ્યાર્થીઓ જે રાજ્યો વિશે વાત કરી રહ્યા હતા તે રાજ્યોને નકશામાં શોધીશું. કર્ણાટક, ત્રિપુરા, સિક્કિમ, હરિયાણા અને ઉત્તરાખંડ આ રહ્યા નકશામાં. 1. કર્ણાટકની ટીમ બંગાલુરુથી નીકળીને ઉત્તર દિશા તરફ મુસાફરી કરે છે. દિલ્હી સુધી પહોંચવા માટે તેઓને કયા કયા રાજ્યો પસાર કરવા પડે? કર્ણાટકની ટીમને બંગાલુરુથી દિલ્હી પહોંચવા માટે તેઓએ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ આ રાજ્યોમાંથી પસાર થવું પડશે. 2. જમ્મુ અને કાશ્મીર દિલ્હીની ઉત્તર તરફ છે. આથી આવનારી ટીમને દિલ્હી પહોંચવા દક્ષિણ તરફ મુસાફરી કરવી પડે. તેઓ કયા કયા રાજ્યોમાંથી પસાર થશે? હિમાચલ પ્રદેશ, પંજાબ અને હરિયાણા રાજ્યોમાંથી પસાર થશે. 3. નોનુ ગુજરાતમાં રહે છે. નોનુનો મિત્ર જાવેદ પશ્ચિમ બંગાળમાં રહે છે. નોનુ તેના મિત્ર પાસે જવા ઈચ્છે છે, તો તેણે કઈ દિશા તરફ મુસાફરી કરવી પડે? એ. પશ્ચિમ તરફ, બી. પૂર્વ તરફ, સી. દક્ષિણ તરફ કે ડી. ઉત્તર તરફ? નોનુ ગુજરાતમાં રહે છે. ગુજરાત એ પશ્ચિમ દિશામાં અને પશ્ચિમ બંગાળ એ પૂર્વ દિશામાં છે, એટલે પૂર્વ દિશામાં મુસાફરી કરવી પડે. 4. જમ્મુ અને કાશ્મીરની ઉત્તરે કોઈ રાજ્ય આવેલું છે? ના, જમ્મુ અને કાશ્મીરની ઉત્તરે કોઈ રાજ્ય આવેલું નથી. 5. ગુજરાતની પશ્ચિમે કોઈ રાજ્ય આવેલું છે? ના, ગુજરાતની પશ્ચિમે કોઈ રાજ્ય આવેલું નથી. 6. નકશા પર 1 સેન્ટીમીટર બરાબર જમીન પર 200 કિલોમીટર આ સ્કેલનો ઉપયોગ કરી શોધી કાઢો. એ. દિલ્હી જયપુરથી લગભગ કેટલું દૂર છે? એ. 50 કિલોમીટર, બી. 500 કિલોમીટર કે સી. 250 કિલોમીટર? બી. અંદાજ લગાવો કે જયપુર ભોપાલથી કેટલું દૂર છે? એ. નકશા પર 3 સેન્ટીમીટર બરાબર જમીન પર 600 કિલોમીટર.
7. નકશો જુઓ અને કહો. એ. કયું રાજ્ય અન્ય 4 રાજ્યોથી ઘેરાયેલું છે? ઓરિસ્સા. બી. કયા રાજ્યનું ક્ષેત્રફળ સૌથી વધુ છે? રાજસ્થાન સૌથી વધુ ક્ષેત્રફળ ધરાવતું રાજ્ય છે. સી. કયા રાજ્યનું ક્ષેત્રફળ સિક્કિમના ક્ષેત્રફળ કરતાં 8 ગણું છે? આપેલા વિકલ્પમાંથી જોઈને કહો. ઉત્તર પ્રદેશ, ત્રિપુરા, મહારાષ્ટ્ર કે હિમાચલ પ્રદેશ? આશરે હિમાચલ પ્રદેશ. ડી. રાજસ્થાનનું ક્ષેત્રફળ એ પંજાબ રાજ્યના ક્ષેત્રફળ કરતાં લગભગ કેટલા ગણું વધુ છે? આશરે 7 ગણું. સમુદ્ર. બાલા સમુદ્ર કિનારે ઊભો રહીને વિશાળ સમુદ્રને જોઈ રહ્યો છે. તેને સમુદ્રનો કોઈ અંત નથી તેવો ભાસ થાય છે. શું તમે સમુદ્ર જોયો છે? ચિત્રમાં સમુદ્ર ક્યાં છે? ભારતના નકશામાં સમુદ્રને શોધી કાઢો. નકશામાં પશ્ચિમ બંગાળની દક્ષિણ તરફ, ગુજરાતની પશ્ચિમ તરફ, ઓરિસ્સા, આંધ્રપ્રદેશ અને તમિલનાડુની પૂર્વ તરફ સમુદ્ર છે. નકશામાં સમુદ્રને કયા રંગથી દર્શાવવામાં આવે છે? નકશામાં સમુદ્રને વાદળી રંગથી દર્શાવવામાં આવ્યો છે. જેની એક તરફ સમુદ્ર હોય તેવા રાજ્યો પર નિશાની કરીશું. ગુજરાત, મહારાષ્ટ્ર, કર્ણાટક, કેરળ, તામિલનાડુ, આંધ્રપ્રદેશ, ઓરિસ્સા અને પશ્ચિમ બંગાળ. એક એવા રાજ્યનું નામ આપીશું કે જેની એક પણ તરફ સમુદ્ર ન હોય. બિહાર એક એવું રાજ્ય છે જેની એક પણ તરફ સમુદ્ર નથી. સ્વપ્રયત્ન. શોધી કાઢો. અલગ અલગ નકશા જુઓ. સ્થાનિક નકશા, ભારતના નકશા અને વિશ્વના નકશા બતાવેલ છે. તેમાં લીધેલ ભિન્ન પ્રમાણ માપની સરખામણી જાતે કરો. રાજ્યોની વચ્ચે આવતી રેખાઓ. સબુ રાજ્યોની વચ્ચે આવતી રેખાઓને જોઈને વિચારમાં પડી ગયો. સબુ કહે છે, મેં દિલ્હીથી હરિયાણા સુધી મુસાફરી કરી, પરંતુ મને જમીન પર કોઈ રેખાઓ જોવા મળી નથી. તો આ નકશામાં કેમ છે? નાદિરા કહે છે, ના, જમીન પર કોઈ રેખા ખેંચી નથી. નકશામાં રેખા દ્વારા આપણને એક રાજ્યના અંત તથા બીજા રાજ્યની શરૂઆતની ખબર પડે છે. સબુ કહે છે, અરે હા, અમે સીમા પર ટોલ ટેક્સ ચૂકવ્યો હતો. મેં એક મોટા પાટિયા પર લખેલું વાંચ્યું હતું, હરિયાણામાં તમારું સ્વાગત છે.
શહેરો વચ્ચેનું અંતર. નકશામાં 5 શહેરો આપેલા છે. શોધી કાઢો. અહીં પ્રમાણ માપ 1 સેન્ટીમીટર બરાબર 10 કિલોમીટર થાય. નકશામાં ઇડલીપુર એ બર્ફીનગરથી કેટલા સેન્ટીમીટર દૂર આવેલું છે? નકશામાં આશરે 4.7 સેન્ટીમીટર દૂર આવેલું છે. ઇડલીપુરથી બર્ફીનગર જવા માટે તમારે કેટલા કિલોમીટરની મુસાફરી કરવી પડે? અંતર શોધવા માટે અહીં પ્રમાણ માપ આપેલું છે. 1 સેન્ટીમીટર બરાબર 10 કિલોમીટર. તેથી 4.7 સેન્ટીમીટર બરાબર 4.7 ગુણ્યા 10. 4.7 સેન્ટીમીટરને 10 વડે ગુણતા જવાબ 47 કિલોમીટર મળે. ઇડલીપુર અને બર્ફીનગરના રસ્તા પર મધ્યમાં ખમણપુર આવેલું છે. તેના પર કેનું નિશાન કરો. અહીં ઇડલીપુરથી બર્ફીનગર આશરે 4.7 સેન્ટીમીટર દૂર છે. હવે મધ્યમાં એટલે 4.7 સેન્ટીમીટર દૂર છે. હવે મધ્યમાં એટલે 4.7 સેન્ટીમીટર અડધા 2.35 સેન્ટીમીટર મળે, જેથી નકશામાં આ રીતે 2.35 સેન્ટીમીટર ઉપર કે લખીશું. જલેબીપુર એ છોલા ઘાટ અને ઢોકળાબાદ બંનેથી 35 કિલોમીટર દૂર આવેલું છે. તે ક્યાં હોઈ શકે તે વિચારો. તેના પર જેનું નિશાન કરો. જલેબીપુર બંનેની વચ્ચે હોઈ શકે. તેના પર જેનું નિશાન આ રીતે માપપટ્ટીથી માપીને કરીશું. ભેલપુર અને છોલા ઘાટના વચ્ચેના રસ્તાની લંબાઈ માપો. તમે દોરીનો ઉપયોગ કરી શકો છો. ભેલપુર અને છોલા ઘાટના વચ્ચેના રસ્તાની લંબાઈ આશરે 5.5 સેન્ટીમીટર છે. જો તેને કિલોમીટરમાં લખવું હોય તો 5.5ને 10 વડે ગુણતા જવાબ 55 કિલોમીટર મળે. આશીની શાળા. આશીની શાળા ઉપરથી આ પ્રમાણે દેખાય છે. શાળાના નકશાને ધ્યાનથી જુઓ અને ખાનાઓનો ઉપયોગ કરીને શોધી કાઢો. અહીં પ્રમાણ માપ 2 સેન્ટીમીટર બરાબર 5 મીટર છે. 1. સભા મેદાનનું ક્ષેત્રફળ શાળાના કાર્યાલયના ક્ષેત્રફળથી કેટલા ગણું વધારે છે? સભા મેદાનનું ક્ષેત્રફળ 15 ચોરસ સેન્ટીમીટર છે અને કાર્યાલયનું ક્ષેત્રફળ 3 ચોરસ સેન્ટીમીટર છે. 3ના ગણા 15 થાય. તેથી સભા મેદાનનું ક્ષેત્રફળ શાળા કાર્યાલયના ક્ષેત્રફળથી 5 ગણું વધારે છે. 2. દરેક વર્ગખંડની લંબાઈ તથા પહોળાઈ કેટલી છે? નીચેના વિકલ્પોમાંથી કયો વિકલ્પ સાચો છે તે કહો. એ. લંબાઈ 5 મીટર, પહોળાઈ 4 મીટર. બી. લંબાઈ 2 મીટર, પહોળાઈ 1 મીટર. સી. લંબાઈ 12 મીટર, પહોળાઈ 10 મીટર. ડી. લંબાઈ 5 મીટર, પહોળાઈ 5 મીટર.
અહીં લંબાઈ 5 મીટર, પહોળાઈ 4 મીટર છે. 3. આશીની શાળાના બધા જ વર્ગખંડો કંઈક આ પ્રમાણે દેખાય છે. ધ્યાનથી જુઓ અને ઉત્તર આપો. એ. નીચેનામાંથી કયું બ્લેકબોર્ડની બરાબર સામે છે? કબાટ, બારી, નોટિસ બોર્ડ કે ડિસ્પ્લે બોર્ડ? બી. ફરી એકવાર શાળાનો નકશો જુઓ, અંદાજ લગાવો અને નીચે દર્શાવેલ જ્યાં હોય ત્યાં નિશાની કરીએ. 3 અ અને 7ના વર્ગખંડમાં બ્લેકબોર્ડ, 4 અને 10ના વર્ગખંડમાં કબાટ, 5માં 6 બના વર્ગમાં નોટિસ બોર્ડ, 2 જાના વર્ગખંડમાં મધ્યહારની છેલ્લી બેઠક, 1ના વર્ગખંડમાં ડિસ્પ્લે બોર્ડ. સી. 3 અના વર્ગખંડમાં બેઠેલ વિદ્યાર્થી રમતનું મેદાન જોઈ શકે? આશા છે કે તમને આ ઈ લર્નિંગ મોડ્યુલમાં મજા આવી હશે. આભાર.